પણ મારો તો મોટો જબર Prenk કરવો છે. આવો કોઈ દી કોઈ Prenk કર્યો જ નહીં હોય. મારે
આવો ખ્યાલ કરતો આપણે વિડીયોમાં આવું ને મને બોલાવતી નહીં દીધી.
રેવાતું નથી, કાનમાંથી ધુવાડા નીકળી જાય. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હોનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે blog બનાવવાનો છે પ્રેન્કનો. તો તે દિવસ તમને બધાને ખબર જ હશે, કેમ કે એને હીરાને લીધે મારે યારે Prenk કર્યો હતો. તો આજ મારો વારો છે. મેં નક્કી જ કર્યું હતું કે એક દિન સમય સંદીપ હારે Prenk કરવાનો છે, તો આજ હું એને Prenk કરું. એનો તો નાનો Prenk કર્યો હતો, પણ મારો તો મોટો જબર Prenk કર્યો છે. આવો કોઈ દી કોઈ Prenk કર્યો જ નહીં હોય, મારે Prenk કરવાનો છે. તો હવે જોઈએ આપણે સંદીપના રિએક્ટ કેવા હોય ને તમે જોઈજો કઈ રીતનો આપણે Prenk કરીએ છીએ. આપણે અલગ રીતનો જ કરવાનો છે એમ. અટાણે તો બધા અલગ અલગ Prenk કરે છે, પણ મારે હાવ અલગથી Prenk કરવાનો છે. તો હવે બ્લોગમાં બધાય બના રહેજો, તમને બધાયને મજા આવશે ને. કેમ ના ઊભી જા? હે, જો અમારી બેન કાં બેસી જા ભૂંગળા ઉપર. તો આવા કંઈક ભૂંગળા છે, જો આ રીતના ભૂંગળા છે ને, તો ભૂંગળા ઉપર જો આ છોકરા રમે કા. હવે જવું કે ઘરે? હા, તડકો લાગે કા. હવે હેઠા ઉતરી જાવ ધીમે ધીમે, પડતા નહીં. હા, મેં એક વાત કહું,
એને
ખીજાવની તો કહું. હે,
હું કેવ
ખીજાવો ને તો કહું.
ખીજાવા જેવું હોય તો ખીંદાય, નકર ન ખીંદાય.
એવું કઈ છે નહીં, પણ એમ છે કે આપણે સંદીપ ઉપર Prenk કરવાનો છે એમ.
હું ટ્રાય.
Prenk નહીં, Prenk. મારી મમ્મીને Prenk બોલતા નહીં આવડતું, એટલે મજાક, એટલે મજાક કરવાનું છે. હા, શું કરવાનું છે તમને ખબર છે? મજાકમાં
હા.
મરચા લેવાના છે લાડ બદના. પછી એને આમ સુંદો કરી નાખવાનો છે લાડ બદનો. સુંદો,
ચટણી ખવડાવ,
હે,
ચટણી ખવડાવવાની છે.
ચટણી નહીં, એનું શરબત કરી, એના શરબત કરીને પાવાનું છે એમ.
ગાંધી
હે,
ગાંધી તામા.
હવે એમાં જો મારા મમ્મીને મને ખબર જ હતી, પણ તમે કાંઈ કહેતા નહીં. આપણે એનો મારે તેથી Prenk કર્યો હતો ને, અટાણા મારે એને Prenk કરવાનો છે, તમે કાંઈ કહેતા નહીં હો ને. હા, હવે આપણે છે ને શરબત બનાવવાનું ચાલુ કરી દઈએ. તો જો મેં લઈ લીધા છે મરચાં, તો આ એક ખાલી અડધા ગ્લાસમાં જ એટલા નાખવાના છે હો. ને અમારા મરચાં પાછા તીખા ભડકા જેવા છે, અમારા વાડીના જ છે. તો હવે પ્લાન બનાવવો હોય તો પાછો Prenk કરવો હોય તો પછી મોટા મોટો Prenk કરાય ને. તો આપણે ખાંડી નાખ્યું છે, તો આ રીતનો તો હાવ સુંદો કરી નાખ્યો. તો હવે આમાં છે ને થોડુંક પાણી નાખીને મિક્સ કરી નાખીએ. આ જો તમે જોઈ શકો છો કે મરચાંનું પાણી છે. તો હવે સંજુબેન ગાળી નાખે. હવે શરબત બનાવવા માંડીએ હટે હટ. કા સંજુ, પાણી ગાળી નાખ્યું છે, નકર પી છે ને માથે તરે એટલે એને ખબર પડી જાય, તો એ કઈ પી નહીં. ને મેં સાટ્યું ને તો એ હા આમ થઈ ગયો, ઓહો હો, આ કેમ પીએ? ખાલી મેં તો સાટ્યું તો આમાં જીભ બળવા માંડી છે. હવે સંદીપનું શું થાય કઈ ખબર નહીં. તો હવે ગાળી નાખ્યું બેન, હે હાલો ગાળી નાખ્યું છે ને આવું જ્યુસ બની ગયું છે જો આ રીતનું. હવે આ બે વરિયાળી છે ને તો એ કાંઈ નાખી દઈ એટલે ખબર ન પડે, લીલા કલરનું પાણી થાય જ હતી. ને એમાં નાખી દેવાના છે તકમરિયા. તો તકમરિયા નાખી દઈએ તો કંઈ દેખાય નહીં. તો થોડાક તકમરિયા માથેથી નાખી દઈએ. નાખી દીધા તકમરિયા અને મસ્ત મસ્ત જ્યુસ બની ગયું. જાઓ તકમરિયા વાળું. એનું શું કરવાનું એમ? પાણો નાખીને, હે એટલે આમાં આઘો ઘા થતો હોય ને, હે હા. તો સંદીપ પાણી પીવા આવ્યા ને અમારે પીવાનું છે શરબત. તમારે પીવું ને શરબત? હે તો આવા ગરમીનું શરબત જ પીવાનું હોય ને. જો બી જાવ અહીં હેઠા.
હે ભગવતી, તકમરિયા વાળું છે હું.
લે તો
વાહ વાહ,
હાલ્યો આનું હાલે જા શરબત પીવાનું છે.
લાવો લાવો, મેળા આવી હું યાર પડી ગયો હું શરબત
તમારે પીવું
હોય તો પી, નકર કઈ નહીં, તો પાણી પી લેજો. છે
છે તો ખરું, પીવું હોય તો આપું.
થોડુંક દે.
હાલ્યો ને. તો હવે જો હું શરબત લઈને પીવું તો મસ્ત ને બેનું કા
એ પ્રિન્સ સારું છે કે બેટા? તે પીધું? હવે હું પીવું લે.
હું છું લે, હું છું
આ કેમ જીભ તમ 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 હું નાખ્યું આમાં?
શરબત હતું, શરબત.
હે
તમને કેમ તીખું લાગ્યું? આ બધાને ગળું લાગ્યું ને.
હા, શું બોલ, ખેલ કર્યા છે ગમે ઈ. દાંત કાઢમાં
હવે જો સંદીપને તીખું ભડકા જેવું લાગે, આમ તો જો ધોળે રાખ્યા આવું બધું.
દાંત કેવા કાઢે તો એને બધાને ખબર છે.
એને તો ખબર જ હોય ને.
એ તને ખબર નથી? તો કહેતો તો હોય. મોરસ લઈ તો
રેવાતું ને
પણ એટલી બધી તીખું આ હું નાખ્યું તે આમાં?
લીલો મિરચા.
ઓય બાપા, માથા તકમરિયા કરતા મેં કીધું મજા આવી ગઈ. તારે એક ગોબડો હેવડા પાડતો ગયો.
હવે સંદીપને મોરસ આપી દી, રહી નહીં મોરસ લઈ લે.
આંખમાં આંખમાં દળદળી આવી છે.
કેવું મજા આવે? હવે કોઈ દી Prenk કરશો?
હું થાકી ગયા.
એમ ના, હવે કોઈ દી Prenk કરશો? મારે યાર તો તમે નાનો Prenk કર્યો હતો, પણ મેં બોમ્બ જેવડો Prenk કરી નાખ્યો. મજા આવી ગઈ ને સંદીપ?
તારે આવો ખ્યાલ કરતો આપણે વિડીયોમાં આવું ને મને બોલાવતી નહીં દીધું.
લે એવું હોય?
દાઢી હલે, ઓઠ હલે, જીભમાં એક ડબુક લબુક થાય.
હવે કેળા છે તો કેળું ખાવ.
હું તો રીમાં રીમાં બે ત્રણ ગુરડા ઉતારી ગયો કાંઈ કા.
યા સંજય કોઈ દીકરી ના કામ.
સંખ્યા અને પ્રિન્સ બે ભારું પીવે તો મને મેં કીધું ઈ પીવે એટલે હું તો સારું થશે ને હવે.
હા,
માથે તકમરિયાન રોળિયારી તરતી.
મારે દાંત કાઢી કાઢીને ઊંધા વળી છે.
પછી સંખ્યા એ ન કીધું.
સંજય ન કે ને મેં ના પાડી હતી.
મને ખબર હતી.
કેમ
હવે વિડીયોમાં આવવાનું બંધ કરી દેવું છે આપણે.
સંદીપ એમ કરો માં, આ તો Prenk હતો.
Prank પણ આવો Prenk થોડો હોય.
આવું ન કરાય.
માર કે આવું ન કરાય. મજા આવી ગઈ ને સંતો? મેં તને નતું કીધું મજા આવશે એમ કીધું હે ને, મજા આવી ગઈ ને?
સંજય તો મજા આવે.
મેં થોડુંક ખાલી સાટું ને તોય મને એમ થતું કે ઓય બાપા કઈ રેવાતું નથી, એટલું તીખું લાગ્યું હતું. પછી હું તેજ હું કા આજમાં આવું છે તો જ તમને ખબર પડે ને કે કોઈ દી Prenk નહીં કરવાનો. શું કેળું ખાઈ એટલે સારું થઈ જાય. બધા દાંત કાઢી કાઢીને ઊંધા વળી જાય.
બોલો છોકરો હજી ગ્લાસ કાઢે.
હજી પી હજી. ફેમિલી, જો આપણો Prenk નો વિડીયો છે ને એ સક્સેસફુલ બની ગયો છે અને જો મને તો મજા આવી ગઈ છે ને સંદીપને તો કેળું ખાધું અને મોરસ ખાધું તોય કાંઈ રેવાતું નથી, કાનમાંથી ધુવાડા નીકળી જાય એમ કે આવો કેવો Prenk કર્યો એમ. આજ તો મને મજા આવી ગઈ છે. ને હવે
તો હવે તો હવે ગોઠ હલતા બેન જ્યાં છે, હું જાઉં માથે કારખાને.
કારીગરને જરૂર છે ને,
કારીગરો તો લેટ વહી ગઈ ચાલુ રાખે
એવું છે,
બગડાટી બોલાવે માથે.
એવું છે.
ચાલો ફેમિલી, હવે જે થવાનું થઈ ગયું, સારું થઈ જાય. ક્યાંક તકલીફ થાય તો ગોળી બોળી લઈ લેવું.
માર પણ કેતા નગર ખીજાય. હવે જો સંદીપ ભાઈ આવી જશે.
હારું લ્યો, તને મરચાં શરબત પાઈ.
એ સારું કર્યું.
મરચાં કાઢી એમાં તકમરિયા નાખ્યા, વરિયાળી નાખી, ખાંડ નાખીને ઈ પાઈ એને ને આને આદુ પી.
હા, એ સારું કર્યું લે. એના જેવું એ કઈ નહીં.
મેચ રમવાનું ચાલુ કરી દીધું છે કેમ કે લાઈટ વહી ગઈ છે. ધ્યાન રાખજો.
આંગળી બાંગળી મળતા નહીં હો નકર.
હા,
છૂટ આવા દે,
એ એ એ એ એ હા, આમથી સામેથી દડા ફેંકે ને અહીંથી દડા ફેંકે, તો આમ
આમને આમ રમતે કરી રીતે લેટ આવી જાય.
બેટ વગર ના કા.
લેટ વીજી છે.
હા, જો આ બધા તો લાઇટ વહી ગઈ છે ને બધાય રમે છે, કેમ કે કઈ નવરા નવરા એને કઈ મજા નહીં આવતી. અને બસ હવે આજનો વીડિયો કાંઈ સુધી હતો. તમને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા blog માં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.